નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ની જે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ બે હજાર પચીસ જે છે dritiy pariksha માટેની, તેમાં dhoran 8ના ગુજરાતી વિષયનો જે પ્રશ્ન નંબર ચાર આપણને આપેલો છે તે પ્રશ્ન નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની અંદર આ જે મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ જે છે દ્વિતીય સત્ર માટેની, તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. જો તમારે વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવો હોય તો તેના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ dhoran આઠ વિષય ગુજરાતી વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ dritiy pariksha માટે પ્રશ્ન નંબર ચાર અ અને બ અને અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. તો એમાં પ્રશ્ન નંબર ચારમાં આપણને કહ્યું છે કે માંગ્યા મુજબ પત્ર લખો. એક પત્ર લખવાનો છે જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં જોઈએ પહેલો સવાલ, તમારા નાના ભાઈને જોડણી અને અક્ષર સુધારવાના ઉપાયો બતાવતો પત્ર લખો. તો દિવ્ય જે જાની, Suraj Bungalows, Memnagar, Ahmedabad three eight zero zero five two, તારીખ સોળ દસ બે હજાર ચોવીસ. પ્રિય ભાઈ જીગર, કેમ છે? મજામાં જ હોઈશ. હું રજા હોવાથી ઘરે આવ્યો હતો ત્યારે તું તારા મિત્ર સાથે પિકનિકમાં ગયો હતો. મેં ટેબલ પર પડેલા તારા પુસ્તકો અને નોટબુક જોયા. ભાઈ, અક્ષર આવા ગરબડિયા અને તેમાં જોડણીની પણ ઘણી ભૂલો હતી. તારે જોડણીની ભૂલો સુધારવાની જરૂર છે, તેમજ તારા અક્ષરો પણ સુધારવા પડશે. જોડણી સુધારવા માટે જોડણી કોશનો ઉપયોગ કરી શકે છે, તેમજ અક્ષરો સુધારવા માટે તું ડબલ લાઇનની નોટમાં નિયમિત રીતે અનુલેખન કર. તારા અક્ષરો થોડા મોટા અને મરોડદાર કાઢવાનો પ્રયત્ન કર. આમ દરરોજ કરવાથી તું તારી જોડણી અને અક્ષર સુધારી શકીશ. હું આશા રાખું છું કે તું મારા બતાવેલા ઉપાયો પ્રમાણે અમલ કરીશ અને તારી જોડણી અને અક્ષરો સુધારીશ. હું તારા પત્રની રાહ જોઈશ. મમ્મી પપ્પાનો પ્રણામ. લિખિતંગ તારો ભાઈ દિવ્ય. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, તમે છાત્રાલયમાં રહીને અભ્યાસ કરો છો. તમારો દૈનિક કાર્યક્રમ જણાવતો પત્ર તમારા પિતાજીને લખો. તો વિષ્ણુ જે પટેલ, પચીસ, ગુરુકુલ છાત્રાલય, અડાલજ, પિનકોડ નંબર છે three eight zero one two five, તારીખ છે સોળ દસ બે હજાર ચોવીસ. પ્રિય પિતાજી, સાદર પ્રણામ. હું અહીં છાત્રાલયમાં સુખ સલામત અને મસ્તીથી રહું છું. આપ સૌ પણ સારી રીતે હશો એવી આશા છે. આજે હું તમને મારું દૈનિક કાર્યક્રમ લખી રહ્યો છું, જેથી તમને ખબર પડે કે હું કઈ રીતે અભ્યાસ કરું છું. સવારે સાડા પાંચ કલાકે ઉઠી જલ્દી તૈયાર થઈ થોડો યોગ અને પ્રાણાયામ કરું છું. સાડા છ વાગ્યે હોસ્ટેલના વાંચન ખંડમાં જઈ એક કલાક વાંચન કરું છું. આઠ વાગે નાસ્તો લઈને નવ વાગે કોલેજ જાઉં છું. બે વાગ્યા સુધી કોલેજના વર્ગો ચાલે છે. પછી મધ્યાહન ભોજન લઈ થોડો આરામ કરું છું. ચાર વાગ્યે થોડા સાહિત્યના પુસ્તકો વાંચું છું. સાંજે સાડા પાંચ વાગ્યે કોલેજના મેદાનમાં રમતગમત માટે જાઉં છું. સાડા સાત વાગ્યે ફરી અભ્યાસ કરું છું અને દસ વાગ્યા સુધી નોંધો લખું છું. આ રીતે હું રોજ સમયપત્રક પાળું છું. આપની પ્રેરણાથી અભ્યાસ પર પૂરું ધ્યાન આપી રહ્યો છું. આપના આશીર્વાદ હંમેશા મારી સાથે છે. તમારો પુત્ર દીપ.
ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, એટલે કે ત્રીજો પત્ર. તમારા મિત્રને પ્રાર્થનાનું મહત્વ સમજાવતો પત્ર લખો. તો મિલન કે ભાટિયા, પાંચ સમર્પણ સોસાયટી, નારણપુરા, અમદાવાદ, પિનકોડ છે three eight zero zero one three, તારીખ છે ત્રણ બે બે હજાર પચીસ. પ્રિય મિત્ર, સ્નેહભર્યા જય શ્રી કૃષ્ણ. આશા છે કે તું મસ્ત હશે. આજે હું તારી સાથે એક મહત્વની વાત શેર કરવા માંગુ છું. પ્રાર્થનાનું મહત્વ. પ્રાર્થના માત્ર ધાર્મિક વિધિ નથી, પણ તે મન અને ચિંતન માટે શાંતિનો શ્રેષ્ઠ ઉપાય છે. રોજની પ્રાર્થના આપણું મનોબળ મજબૂત બનાવે છે, એકાગ્રતા વધારે છે અને સંકટ સમયે સહનશીલ બનાવવામાં મદદ કરે છે. પ્રાર્થનાથી આત્મવિશ્વાસ અને સકારાત્મક ઊર્જા મળે છે, જેનાથી જીવન સરળ બને છે. તેથી રોજ સવારે અને રાત્રે પ્રાર્થના કરવા માટે થોડો સમય કાઢ અને તને શાંતિ અને શક્તિ આપશે. આશા છે કે તું આ વાત સ્વીકારીશ. તારો પ્રિય મિત્ર રીતેશ. ચાલો, ત્યાર પછી આપણે પત્ર નંબર ચાર જોઈએ. દિવાળીની રજાઓમાં તમે રાજસ્થાનના પ્રવાસમાં જોડાવા ઈચ્છો છો. તેની સંમતિ અને પ્રવાસ ખર્ચની રકમ માટેનો પત્ર તમારા પિતાને લખો. તો વિષ્ણુ જે પટેલ, પચીસ, ગુરુકુલ છાત્રાલય, અડાલજ, pin code number three eight zero one two five, તારીખ છે સોળ દસ બે હજાર ચોવીસ. પૂજ્ય પિતાજી, તમારો પત્ર મળ્યો, હું કુશળ છું. અમારી શાળાએ દિવાળીની રજાઓમાં રાજસ્થાનના પ્રવાસનું આયોજન કર્યું છે. પ્રવાસમાં ઉદયપુર, શ્રીનાથજી, રાણકપુર, ચિત્તોડગઢ, આબુ અને અંબાજીનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમારા શિક્ષકો અને આચાર્યશ્રી પણ અમારી સાથે આવવાના છે. અમારો પ્રવાસ લક્ઝરી બસ દ્વારા થશે. પ્રવાસ ખર્ચની રકમ રૂપિયા ત્રણ હજાર પાંચસો અઠવાડિયામાં શાળામાં જમા કરવાની છે. મારા બધા મિત્રો આ પ્રવાસમાં જોડાવાના છે. મને પણ આ પ્રવાસમાં જોડાવાની ઘણી ઈચ્છા છે. મને આશા છે કે તમે મને શાળાના પ્રવાસમાં જોડાવાની સંમતિ આપશો અને પ્રવાસ ખર્ચ માટે શાળાએ નક્કી કરેલી રકમ રૂપિયા પાંત્રીસો વળતી ટપાલે મોકલી આપશો. મમ્મીને મારા પ્રણામ. તમારા વહાલા પુત્ર વિષ્ણુના પ્રણામ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ. માંગ્યા મુજબ અહેવાલ લખો. એક અહેવાલ લખવાનો છે જેના કુલ આઠ માર્ક્સ છે. ચાલો, તો જોઈએ આપણે પહેલો અહેવાલ. તમારી શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ દિનનો અહેવાલ તૈયાર કરો. વેળાવદર, તારીખ વીસ છ બે હજાર ચોવીસ. વિષય છે વૃક્ષારોપણ દિન. જો, અમારી શાળામાં દર વર્ષે વૃક્ષારોપણ દિન ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ અમારી શાળામાં પાંચમી જૂનને જૂને વૃક્ષારોપણ દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો. શાળાના વિશાળ પટાંગણમાં સરખા અંતરે પચીસ ખાડા તૈયાર કરવામાં આવ્યા હતા. પટાંગણમાં ઠેર ઠેર પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા, જેમાં એક બાળ એક ઝાડ, વૃક્ષ જતન આબાદ વતન, વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો વગેરે સૂત્ર લખેલા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી અમૃતભાઈ પટેલના હસ્તે વૃક્ષારોપણ દિન નિમિત્તે ઉદ્ઘાટન વિધિ કરવામાં આવી. એમના ટૂંકા પ્રવચનમાં એમણે વૃક્ષોનો મહિમા સમજાવ્યો. સૌએ તાળીઓના ગડગડાટથી તેમનું અભિવાદન કર્યું. પછી તૈયાર રખાયેલા એક ખાડામાં તેમણે એક વૃક્ષ રોપી અને તેને પાણી પાયું. ત્યાર પછી વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા ખાડાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ દિન નિમિત્તે જુદા જુદા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. વૃક્ષો આપણા મિત્રો નામનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ચિત્ર ચિત્ર સ્પર્ધા, વૃક્ષો વિશેની વક્તૃત્વ સ્પર્ધા, વૃક્ષો માટેના ટ્રી ગાર્ડ્સ, વૃક્ષ પ્રેમી ધીરુભાઈ શાહનું વક્તવ્ય અને વનભોજન, આમ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ વૃક્ષારોપણ દિન અમારા માટે માહિતી અને આનંદનું પર્વ બની રહ્યું. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. તમારી શાળામાં યોજાયેલા રમતોત્સવનો અહેવાલ તૈયાર કરો. છોટા ઉદેપુર, તારીખ અઢાર બે બે હજાર ચોવીસ. વિષય છે શાળામાં યોજાયેલ રમતોત્સવ. તો ફેબ્રુઆરીની અગિયાર અને બાર તારીખે અમારી શાળામાં રમતોત્સવ યોજાયો હતો. આ રમતોત્સવમાં બાલ મંદિરથી ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમનો આરંભ સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવ્યો. પછી શાળાના વ્યાયામ શિક્ષક શ્રી પ્રફુલભાઈએ સૌને કાર્યક્રમની રૂપરેખા સમજાવી. આચાર્યશ્રીએ રમતનું જીવનમાં સ્થાન વિશે ટૂંકું મનનીય વક્તવ્ય આપ્યું. મુખ્ય મહેમાન શ્રી સૂર્યકાંતભાઈએ મંગલદીપ પ્રગટાવી રમતોત્સવ ખુલ્લો મૂક્યો. પછી અલગ અલગ મેદાનો પર કબડ્ડી, ખોખો, વોલીબોલ અને બાસ્કેટબોલ જેવી રમતો શરૂ થઈ. નાના બાળકો માટે સિક્કા શોધ, ચંપલ શોધ, કોથળા દોડ, ત્રિપગી દોડ, સંગીત ખુરશી, દેડકા દોડ અને લીંબુ ચમચી જેવી રમતો યોજવામાં આવી હતી. એમાં સર્જાયેલા અનેક રમૂજી દ્રશ્યો જોવાની ખૂબ મજા પડી. ઉપરાંત લાંબો કૂદકો, ઊંચો કૂદકો, ગોળા ફેંક, ભાલા ફેંક, બરછી ફેંક અને લાંબી દોડ જેવી રોમાંચક રમતો પણ રમાઈ હતી. આ સૌમાં વ્યાયામ શિક્ષક સાહેબની રમૂજ શૈલીમાં આપેલી રનિંગ કોમેન્ટરીથી વાતાવરણ આનંદથી ઝૂમી ઉઠ્યું. આ રમતોત્સવ દરમિયાન ખાસ કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નહોતો. બીજા દિવસે રમતોત્સવ પૂરો થતાં શાળાના મુખ્ય સંચાલક શ્રી મયુર દેસાઈના વરદ હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા. આચાર્યશ્રીએ સૌને અભિનંદન આપ્યા. મિત્રો, અહીંયા આપણે dhoran 8નું ગુજરાતી વિષયનું આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનો આ પ્રશ્ન નંબર ચાર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8નું આજે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બે હજાર પચીસ છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેનો, તેના દરેકે દરેક વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.